SURAT શહેરમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈ આ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈ મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જે રક્ત થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકો માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાથે સાયબર CRIME અવેરનેસ કાર્યક્રમ, Say No to Drugs awareness કાર્યક્રમ, સિવિલ ડિફેન્સ જનજાગૃતિ સંવાદ તથા વ્યસન મુક્તિ કાર્યક્રમ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. એકસો એકાવન સ્વર્ગસ્થ વિધવા બહેનોને અનાજની કીટ વિતરણ, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન, આવકનો દાખલો, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન વય વંદના કાર્ડ, રેશન કાર્ડ, ઈ કેવાયસી, વૃદ્ધ પેન્શન, વિધવા pension, senior citizen card, doctor દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસ તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, નિરાધાર વૃદ્ધ વ્યક્તિ તથા ગરીબને ભોજન જમાડવું, ગાયને ઘાસ ખવડાવવા સહિતની વિવિધ આયોજન કરાયા, જેથી લોકોને ઉપયોગી થઈ શકાય. આ અંગે અમિતભાઈ જયસ્વાલે જણાવ્યું કે આજના દિવસે વિવિધ સેવાકીય કાર્યક્રમ યોજાયા છે. સુરતના મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગૃહમંત્રીના જન્મદિવસને લઈ આ કાર્યક્રમ યોજાયા હતા, જેથી લોકોને મદદ મળી રહે. પાંચસો જેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે તારીખ આઠ એક બે હજાર પચીસ બુધવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય મજુરા વિધાનસભાના તથા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે છે. એ નિમિત્તે અમે અનેક સેવાકીય પ્રોગ્રામ કરેલા છે, જેવા કે mega blood donation camp, cyber CRIME awareness programme, say no ડ્રગ્સનો programme, અવેરનેસનો programme, પછી મે એકસો એક બહેનો, વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડ, મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરાવેલું છે, પછી આ રેશન કાર્ડ ઈ કેવાયસી, પછી આંખની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, પછી ડૉક્ટર દ્વારા અનેક પ્રકારની એવી તપાસો અમે રાખેલી છે, ટોટલ વિનામૂલ્યે રાખેલી છે.
કેટલા લોકો આનો લાભ લેશે?
હમણાં સુધી બાર વાગેલા છે ત્યાર સુધી લગભગ ચારસો પાંચસો લોકોએ લાભ લઈ લીધેલા છે અને આગળ જતાં પ્રસંગ ચાલુ જ છે હમણાં.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મા કાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
એકસો પાસઠ મજુરા વિધાનસભાના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે અહીંયા બધી સેવા કેમ્પ રાખેલો છે, જેમાં આયુષ્માન કાર્ડ છે, બ્લડ કેમ્પ છે, સે નો ટુ ડ્રગ્સ છે, આપણે ગરીબોને ભોજન છે, ગાયને ઘાસ ખવડાવવાનો છે, આયુષ્માન કાર્ડ છે, રેશન કાર્ડ છે, એવી સે નો ટુ ડ્રગ્સ છે, એવી અલગ અલગ પ્રકારોની સેવાઓ રાખેલી છે વિનામૂલ્યે.
વિનામૂલ્યે.
કેટલા લોકો આનો લાભ લેશે અને કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
છેલ્લા અમે પાંચ વર્ષથી આ કાર્યક્રમ કરીએ જ છે અને અત્યાર સુધીમાં પાંચસોથી વધુ લોકોએ લાભ લીધો છે અને પ્રોગ્રામ હજુ બી ચાલુ જ છે.